કેવું પડ્યું છે. છોકરો મારો બેટો આખો દાડો રખડવા જતો રહે છે આખો દાડો. અને આ કાનૂન હનુ
उठाइए ना, उठाइए ना।
પાણી વાળાનો ફોન આવ્યો છે ને છોકરો ઘરે છે ને મારો બેટો ક્યાં ગયો છે? હાલો, પોણી ઓ ઓ ઘવા વાળવાનું છે. ઓય એ હારો હારું, છોકરો આવે એટલે હું કહું હડો મેલો મેલો. ઓય ઓય બમ્પર તો ખુલીને આવે તો વેલો. એ હારો ખાતરે લાખ. હા એ હારો. છોકરો મારો બેટો હવે ક્યાં હશે? છોકરો ક્યાં દેખાતો નહીં. મારે હવે થાતું નહીં. છોકરો પણ પાટ જ પાટ જ કરે છે. છોકરાનું કશું જતા રહ્યા લ્યો ગામમાં લ્યો. હવે ચાર આવે છે પોણી વાળવું છે ઘઉં. અમને ફોન આવ્યો એટલે શેઠિયાનો. શું કરું મારે? ઘડે કહું અમે કરું પણ આવે કહું નકર મારે જ આવવું પડશે.
કાકા લાવજો હજાર રૂપિયા પડે હવે તો ખરા જ આવું છે.
એટલે ક્યાં ગયો તો? ચમ? એટલે થરાની બહુ થાય વગર પોણી વાળવાનું ઘવામ.
પોણે મુને વાળવાનો
આ પાવડો પકડ, આ પાવડો પડ્યો.
પઠ્ઠા જ આવું છે. પેલો વારજુ નો મારો ભાઈબંધ
એટલે આ ભાઈબંધ હારે નથી જાવ, ભીખ માગશો. આ ઘવામ પોણી વાળો શેઠ નો ફોન આવ્યો તો.
કોમ છે હજાર રૂપિયા
એ પાવડો પકડ,
પોણે વાળો મુને જવાનો.
પાવડો પકડ. પેલા જાય હું ભોંઠીનું બફર ખોલીને હું આવ્યો છું.
પેલો ના પાડશે.
એ કોઈ ના પાડે દા. પછી હું સા લઈને આવું છું તો પોણી વાળી ઘવામ હું ફોન હો દા હું આવરો.
તમે આવો પણ હું જતો રહીશું તારે હજાર રૂપિયા આપજો.
એટલે હો જાન તું જા.
હારું હેડો.
હા હા એ ચેરો ચેરો વાળો જાતા ના રહેતા પાટે બને આવરો હું ચેડો પાછો.
એ હારું લ્યો આજ તો પોણી પોણી કોઈ આવ્યું નહીં. મેં ક્યાં પર પહેલથી ચીકુરા હેડતું હશે. આ કણ હેડતું લાગે. મોંકું તો પાડેલું છે ને. હારું ખુલ્લું ખુલ્લું આ આડું કરી દઉં. સાડે સો જાતો પોણી હોણી ચિયો વાળે. પેલાને ફોન કરી દઉં ના ફોન નહીં કરો, ડાયરેક્ટ જતો રહું ને. પૈસાનું થઈ પડશે યાર. થોડી હેડવા દે.
મારું શાકભાજી તો બધું સારું થયું છે હો. ઘણા દાડો ઓટો માર્યો. આ તો જુઓ કે મારે છે કોથમીર વાવી હતી ને, આ તો હવે ધોણા થઈ ગયા છે. હડો શાકમાં નાખવા સાલ છે, પાકશે તો. ઓહો હો, ડોંગળી ને હોંગળી મોટું મોટું થઈ ગયું છે ને હવે તો ગોઠિયા બેસી ગયા લાગે. હવે શું કોઈ લઈ જ નહીં જાતું ને આમાં? ના, કોઈનો પગ નહીં ને કોઈ ઉખાડેલો નહીં એકે ગોઠિયો હો. ત્યાં તો સારું બધું. આ મેથી તો હવે થઈ રહી છે અને આ એક બીજી એ વાય છે પાછી પહાન વાય છે, એ વળી હવે નાખવા સાલ છે. જો એ કોમ ના આવી હટ.
આ એમાં આવે છે જબરથી છે. આમાંથી કોકે બેઠેલી છે હો. હવે મેલો ને એવું પડી ગયું છે, મારે દવા નાખવી પડશે હો હવે. હડો એ તો નાખશે ફરી, કશું વાંધો નહીં. લાવો તાર હવે જાય ખરા સામે ક્ષેત્રમાંથી. ઓહો, ક્યાં મથે રહ્યા છે? આ તો ભૂપતજી છે લાગે હો. એ આ ડો જો આટલી ઉંમરે કળ કરતો નથી. એ ભૂપતજી,
હવે અમુજી
એટલે ફૂડું તમે તારે આટલી ઉંમરે શું આવી તાપના મચ મચ કરો હરા?
એટલે તમે પોણી વાળો તો ફોન આવ્યો શેઠ નો તે કે છોકરા મિલ્યો તો ધોલ છોડી હતી કે માર ફરે મૂકે પોણી વાળા ને ફરે નથી જાવ ભાઈ બનાવે રખડવા.
એવું એમ?
હોવે એ છોકરો મારો બેટો હું તો આવ્યો ચેડે ચેડે, છોકરો તો છે જ ને, પાવડો મેળે ને શીખર ચા નાહી ગયો
એટલે તમારે આ છોકરો તો આ ઉડી જાય આ માર્ગમાં.
ક્યાં મારે કે ઓહો હો કેતો હતો કે થરે જાવ છે તો જતો રહ્યો.
હોય જ ને, હોય જતો રહે છે. પણ તમે એવો બખે પાડ્યો છો ને, હજાર માગે હજાર આવી દો છો ડાયરેક્ટ જ.
એટલે પણ શું કરવું હવે, હારું નોનું હતું મેં બાખે પાડ્યું છે ને હવે આ મોટું શું છે માનતું જ નહીં ગતું નો
એ તો તારે આપણે નોનેથી બખે પાડો તારે મોટા આપણે તો હોમાં પડે મોટા થઈને.
તાર. હવે આમ થાય આટલી ઉંમરે મારા પાવડા દા લેવા દાડો આવ્યો, શું કરું કહો હવે.
હવે
મેં કીધું પોણી વાળે પોણી આવે એમ છે, પેલાના બે ચેડા રહી ગયા છે લાલાજીના ઈ પીનતી કે હવે આ હું મોકું આવે કીધું પાવડો મેની છીકર ચાય જતું રહ્યો.
ધોકો રાખો, ધોકો એટલે આવા છોકરા બગાડશો નહીં તમે.
હવે એમ જ કરવું પડશે હવે, મોન છે જ નહીં નાખી શું કરું કહો
હવે હવે છે હોમાં પડશે હો તમને ભૂપતજી.
તાર. આ પડ્યા જો કે ના પાવડો લીધે દાડો આવ્યો છે હવે તાર.
હોવે જ ને તારે આટલી ઉંમરે.
હવે હોદ ને એની મારો આયા તા શું
હવે ઓટો મારવા આવ્યા હતા અને હવે આ તાપ છે તો અમને તાપ લાગે ને તમે ઘડી હેઠા બેહો સોયડે જગ.
એવું એમ ને તો હવે તપેરું હવે જબર હવે પણ
એ તો થાશે રૂન, છોકરાને માથે આવશે એટલે ખબર પડશે બસ.
હવે હવે આટલી મોઢી વાહી ના ઉપર પોણી વાળાને ખબર પાડતો ખડી આવે છે અને છોકરાને ચાલ તાકાત ક્યાં દઉં હો.
તાર હોય તો અમે તો કહે છે, પણ છોકરાને થોડોક આમ ઝાબકાતા રાખો.
હો હારું હો.
પૈસા નહીં હાલે ને તાપનો પોણી વાળો ધાડે છે તો પોણી પોણી કયો વાળે?
એટલે એ છોકરા ક્યાં હેડ્યું તાપનો?
હા હા અરે દૌરો
એવું એમ? કેમ થરે?
હાલે.
એવું એમ?
હા
શું કરે છે તારે ગાવાની બધા?
ઈ પોણી વાળા
ચમ ઈયન પાણી વળાયું છે?
મન મન કીધું પોણી વાળવાનું, પણ મન શું કરે ખબર? પૈસા ના આલે ને કે પોણી વાળવા જા.
એટલે ફૂટા પાણી વાળવું પડે ને તાર, પાણી હેડતું હોય તો પાણી તો વાળવું જ પડે ને તાર. તારે પૈસા શું કરવા તાર? તારી ક્યાં આવતું તે થરે જ આવતું એક દાડા હોતા હતા બસ.
મારે થરે જ આવતું કોમ હતું. પૈસા આલ્યા હોત તો હું કોમે ના જાત.
એટલે આ ફૂડા પાણી વાળવાનું હોય ને એટલી ઉંમરે તાર કાકા પાસે પાણી ના વાળા ભાઈ.
એ અમુજી,
હું કોમ તો કરું છું પણ પૈસા નહીં હાલતા.
એટલે તાર ઈદ હાલતા હશે ને પૈસા બીજું.
એ અમુજી, એ મારા બેટા શું માથાકૂટ કરો છો?
એટલે એટલે લાલાજી આ છોકરાને કહું રહ્યો, આ ભૂપતજીના છોકરાને માવો છો એ પાણી વાળા રે તારી આવા તાપનું પોતી હેડ્યા પર આલ્યો થારે કહેતા
સાંભળતા નહીં. હા હા, એટલે આ ડોમરા તમારે વાળવું પડે પોણી તાર, તમારે તાર તો પૈસા આલો તો બધું કરો.
પૈસા આવે તો વાળું.
ઈદ હાલ છે ને કોઈ નહીં તારી ભાઈબંધુ હાલે પૈસા તને.
હા, તાર
ભાઈબંધ કે હું હાલું, હવે મને ઈ હાલે છે તાર.
એટલે આ ભાઈબંધ વાદે રહેશો નહીં, નર્ધન થાશો ને મરી જાશો પરા.
એ કોઈ ના હોવે, કોઈ નહીં આલે રૂપિયો.
હું અત્યારે મહેનત કરો તો કોઈક મળશે.
ઓય
સારું તો હવે તો પોણી વાર છે કાલથી.
હા તો પાણી વાળો તમે તાર જો જઈને.
અત્યારે તો નહીં જતો, અત્યારે થરે પેલા ફોન કર્યો પૂરો મેં આવે રો.
ઈ તો ફોન કર્યો એમ છે કોઈ મોટો ઓલો વડાપ્રધાન છે.
તો હા
પણ એને કોમ છે ને, લુગડો લેવા છે ને, મને લેવરાવેરો જોડી મફત ના આવતો કોણ ના જાય.
એ તો પણ લુકડાની જોડીમાં તમને કેટલામાં ઠૂચી બિહાર છે.
તો પાછા લઈ.
ના ના, મારે કન તો કોઈ છે જ નહીં, પૈસે રૂપિયો નહીં જો.
અત્યારે તો હજુ તાર કાકો કોમ કરી કે એવા છે, અને હમણાં અવસ્થા થશે, ઉંમર થશે ને એટલે ખાટલે બેસશે, પાછા કોણ કરીને આવશે તમને?
હા, એ તો પાછો જોયું જ હશે.
શું જોયું જશે?
તમારે કોઈ નહીં જોવાની તો અમે જોશે તો બધું તો એ તો આવશે.
પાછ નહીં ભાઈબંધ નાખવા આવે પાછા, પાછ તો કોઈ લગતાય નહીં થાય અત્યારે.
એ ગમર ગમર ઈ તારા બાપ ભેડી છે ને એને હોમું ના થવરાય.
હા
અને મારા છોકરા બે ધંધા લાગ્યા ભાઈ નોકરીએ.
હા, સારું કહેવાય.
ઓય તો સારું છે ને તાર વળી શું?
એટલે લાલાજી આ તો બખે પાડ્યો છે. તું આની જગ્યાએ તું કદાચ મારો છોકરો હોય ને તો હું બે છોડી દઉં તારી તાર.
તો અમે એમ જ કરાયા હતા. મારા છોકરા બે કેવાય નોકરી લાગે બી.
હા તાર જો લાલાજી છોકરા બે નોકરીએ લાગ્યા
તારે તારે
તો કમાય, અમારે કમાવું નહીં એવા.
હોય અને પાઠક છો તમે.
ઓલે પોણી વાળે તારા બાપને હટાવતો જો તરત જઈને હવે.
સારું તો અમે હટાવશે હો.
હો હારું તો હટાવતો.
સારું.
હું એને કોઈ કીધા જેવું જ નહીં માં આવે છે ને તારી
હવે એને એમ જ એને કોઈ કહેવરાય નહીં.
બખે પાડ્યા ભૂપતજી એને.
ખૂબ જ બખે પાડ્યા છે જબરદસ્ત એટલે નકે બે બે મેલતા રહ્યા હોત ને તો શું અમે હોમાં થાય.
હોય મોરથી. હા તો તો અત્યારે ક્યાં ભાઈબંધો ભેગા થતા હોય ને શું કોઈ તાર.
તારે તારે કશું થાય જ નહીં ભાઈ બંધ ભેળા થાય નહીં કોદાળો.
હા આપણે ક્યાં છોકરા છે ભાઈબંધનું નામે લે છે તાર બસ.
ના કોદાળો નહીં.
છોકરો મારો બેટો જતો રહ્યો છે.
જો પડ્યા છોકરો ક્યાં ગયો હતા તમારો છોકરો?
એટલે બટી ઘડીક બે હાથ દેવા દે.
બે આવું નથી અડો એટલે મોસા લઈ દઉં હું તમને.
એટલે આ પોણી વાળું તો કવમ છોકરો જતો રહ્યો છે મારો બેટો.
પણ છોકરા ભાઈ પાણી વળાવો કે
છોકરો મોનતો નહીં, શું કરું કે આટલી ઉંમરે
પાવડો સાંભળ્યો પાવડો એ મેલો હટો.
આટલી ઉંમરે મારે જુદી આ ચેવું પોણી વાળવાની દશા આવી છે મારે.
પણ છોકરા નેકળો હમણાં નેકળો દઉં.
એટલે વાય ને હાયર હળગાબા ચેવું પહોંચ્યું છે અને પેલા બાજુ કીધું તો અડેવું રાખ્યું ને સોને.
પણ તો ના બધે તો ઘઉં ઘઉં ખાઈ જતો વરા.
ઓવે ઓવે પણ શું કરું હું આ તાકદી તું
ઓય ઓય બે હું હેમુજીને ફોન કરું હમણાં.
કઈ કઈ લે. અને આ છોકરો છે દેખાણું છે કે નહીં, છે દેખાય છે કે નહીં?
બરાબર હું ફોન કરું હેમુજીને.
કઈ કઈ રહ્યો બેસ મારો બેટો
હેલો હેમુજી, એટલે હવે આવે તો ભૂપતજી પડી ગયા છે.
હો હો બોલો બોલો લાલાજી. ચમ પડી ગયા એટલે?
આ પોણી વાળતા ઘઉં પડી ગયા છે ભાઈ.
એટલે આમ લપટી ગયા છે કે?
એ હવે ચાલો મોઢિયું વાગતા ને પડી ગયા છે. કોણ તમે આવો છોકરો કે મારો કે હાજર નથી એમ કીધું.
એટલે આ છોકરો તો આપણે બેન થચો નતો પણ.
તો પણ હવે તમે
સારું હેડો લાલાજી, હું આવું પણ તમે અહીંયા નહીં રહેતા હો, પાછા જતા ના રહેતા.
હારે હું બેઠો તો તમે આવો હડો હોય.
સારું હેડો, હું આવું તરત જ.
એ હારું આવો હડો.
હા ના મારો શું ભૂપતજી પડી ગયા છે કે લાલાજીનો ફોન આવ્યો તો હાલ ને મારો શું અટક બટક કોઈ નહીં આવ્યું ને પાછું?
એ
આ તો તાપ હતો અને ઉંમર થઈ ગઈ હતી. છોકરું પણ એવું વધારે છે ને મારું શું ગતું માનતું નહીં, મને જ સામું થયું હતું ને. હા હેડ જવા દે દવાખાને દવાખાને લઈ જવા પડે તોય કદાચ. ઓહો હોશિયાર છે લા.
હેમુજી આવે રે કોણ ફોન કર્યો છે?
હા એટલે લાલાજી શું
આયા
હોય એટલે મોઢી વાગતા પડી ગયા હતા
થયું તું?
હવે
કોણ?
એટલે ભૂપતજી,
ઓવે
હા
એટલે પૂડું તમને કઈ નતો હેડ્યો કે છોડે જતા રહેતો.
હવે બે હવે એટલે આ મોટી વાઘ સકર સકર આયા ને તે પડતો છો તો કે ને.
હમણાં આવતા રહેશે મુંજી.
એટલે પણ તાર સકર જ આવે ને આટલી બધી ઉંમરે તમારે મથાય તાર.
એટલે આ હારો છોકરો દતું રહ્યું છે કે પોણે પાણી પાવડો મેને કે મને તો
એટલે એ તો અમને ધચ્યું તો અમે હડિયાયું હતું હબીનું.
મને તો તાપ ગભરામણ થઈ ગયું તો. આ લાલોજી આયા હારો હાર સોયડે લાય નાખે, હું તો એ નહીં પટી જોત.
તમારો છોકરો તો કેમ કહેતો લુગડા લેવા આવે છે એમ કહેતો હતો, કોઈ ભાઈબંધ હારે.
મારો બેટો મારો એવો રખડો થઈ ગયો છે, મોનતો જ નહીં મારો.
પણ બે સમારતા રાખો કરજો.
જબર રાવડે માં ભાઈબંધ વાદે સડી ગયો.
ભાઈ બહેન સંગ એવા રંગ હે
હા ના
હા હા, એ તો ઈ જ હોય ને.
તારે હારું થોડું થોડું પિત્તના છે કે મારો તો દશા આવી હે તારે.
ઓહો, તો તો તમારું ઉપરું કોણ.
હવે આવતું આવે ને તારે તમે કોઈક બે શબ્દો કહો તો મારો કોઈક મોને તો.
તો આ બધા પાસે વાત એની.
એટલે કીધું છે પણ આ વાત વળી ફેરે કાં હેડો તાર.
લુગડો લેવા ગયો છે, હમણાં આવતું હોય છે મોલી રહ્યું કોણ.
ઓવે
અરે મારે કાકા પોણી વાળતો તો ક્યાં જ્યાં કાકા? પાવડો સાવડો બધું પડ્યું છે, કોઈ દેખાતું નહીં તો આમ તો. અરે જાવ દે, કદાચ ઘરે જતા રહ્યા છે, તાપ છે એટલે.
આ તો લાલાજી આપણે આયા ને કોક આના થઈ ગયું હોત તો મારો શું.
ઓવે કોઈ થાય ને પાણી પાસે હડતું જબર.
હા
તપતું તો એવું.
ઓહો હો, ચા પંચાયત કરાયા છે, પોણી તીએ જાયરું છે.
જો આયા.
એટલે આ પંચાયત નથી કરતા, એ તો હું હતો લાયો
ઓહો, તમે આયા એમ ને?
રોજ મેં લુગડા લાયા તું,
છે ને કે
તને પોણી વાળા મળ્યો કે લુકડા વાળા પેલા લેવા મળ્યો તો?
લુગડા લેજો. ફોન આ પોણી જાય લેઠું જો કને.
એ છોકરા, તું કોઈ માનતો નથી અને તારો બાપ તો પડ્યો તો અહીંયા કવમ સકર આઈને હેઠો પડ્યો તો અને
તે વાય લાયા ઉપાડેલ. ઓવે
તમે શું કામ લેવા જતા?
ઉપાડીને ઓય લાયા હતા, ખાટલા લાઈને નાખ્યો છે.
ઓવે
તમે શું કામ લેવા જતા અહીંયા?
તો
એટલે અમે તાર કોઈ એને મરવા દે અમે?
એ મેં મોલ લાવો જ પછી તો ખરે.
એટલે આમ આવો છું લાલાજી, આ ની મને કરો તા.
આ જો તો હોમો થાય, હોમો થાય, દો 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 તમે તાર દો.
જો તમે બે સમારો સમારો અંદર બે.
હા ઓછો છે, મને રીસ ચડી જાય છે.
અરે કોદાળે મારે આ કે નહીં સોડી આવ્યું તો.
આ ભૂપતજી એને કોઈ કર્યું નહીં
બખે પડ્યું
ઓવે બધી
એટલે.
બખે પડ્યું,
તમે બખે પાડ્યા
જા
મોનતો જ નહીં, મારું
છે. ઓવે
જા, સોનું મોનું પાણી ભરો, પાણી વાળવા જાય
મોનતો જ નહીં.
ઓવે
જા.
સારું વડો, જઉં છું હવે.
આટલી ઉંમરે હવે પાણી વળાવશો નહીં.
ઓવે
હા ઓછા બખે પડ્યા છે. અને આ બાપને હાસવો તમારા, મરી જાય છે કોઈ રણી ધણીએ નહીં થાય તમારું.
જાવડો એમ જાવડો, હવે મોડું થાય.
અરે હવે ભૂપતજી તમને સારું છે ને આમ?
હવે સારું છો તમે તાર.
હોય, અને હવે છોકરાનો આમ વિભાવતા રાખો થોડો થોડો.
ઓવે
હવે મેં એને ઠપકો આલો, તમે તો ધકે ઠપકો આલો ના કેતો હો.
હોય
એ હારો,
એ તો અમે તો કહે છે, પણ તમે હવે ધોકાવતા રાખો.
એ હારું, એ આવજો.
એ હારો.